આજે રવિવારે સરસપુર મોસાળ મંદિર ખાતે ભગવાન જગન્નાથને વાસણાના મનીષભાઈ ત્રિવેદીના યજમાન પરિવાર દ્વારા ભાવભેર મામેરું અર્પણ કરવામાં આવ્યું છે. આ અલૌકિક મામેરાના દર્શન માટે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ભજન તથા જય રણછોડના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભગવાનના અલૌકિક વાઘા અને આભૂષણોનું પ્રદર્શન. ભગવાન જગન્નાથજી માટે ખાસ ફૂલોની ડિઝાઇનના સુંદર ગુલાબી અને નેવી બ્લુ રંગના વાઘા તૈયાર કર્યા છે. આ ઉપરાંત સોના ચાંદીના અલૌકિક આભૂષણો પણ ભગવાનને અર્પણ કરાયા છે. અવનવી ડિઝાઇન સાથેના આ વાઘા અને દાગીના દર્શન માટે મુકાયા છે, જેને નિહાળવા માટે ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. મંદિરની બહાર પણ લોકો ભગવાનના ભજન ગાતા ગાતા દર્શનનો લાવો લઈ રહ્યા હતા, જે ભક્તિ અને ઉત્સાહનો અનોખો સંગમ દર્શાવે છે. સરસપુર મંદિર ખાતે આ મામેરું અર્પણ કર્યું. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીમાં રહેતા મનીષભાઈ ત્રિવેદી આ વર્ષે ભગવાનના મામેરાના યજમાન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે.
જગતના નાથનું લાખેણું મામેરું છે. આ તો ભગવાનનું તો મામેરું
થોડા આગળ આવી જાઓ તો.
બોરે પહેલા તારી ખુરશી ઊંચી કરવી છે.
એક સેકન્ડ.
મોટા અવાજે
રોલ. બેન, નાથના મામેરાનું લાખેણી મામેરું, કેવા પ્રકારની વસ્તુઓ લાવવામાં આવ્યા છે, કેવા પ્રકારના અલંકારો લાવવામાં આવ્યા છે અને કેવી તૈયારી યજમાન પરિવાર તરફથી? સામે જો.
ભગવાનનું જ્યારે મામેરું કરીએ છીએ ત્યારે આ અમૂલ્ય મામેરું છે અને આ લાખેણું મામેરું છે, એટલે આ મામેરાની કોઈ કિંમત આંકી શકાય નહીં. આ તો જગતનો નાથ જ્યારે અમને લાવો મળ્યો છે જગતના નાથનું મામેરું કરવાનો, એટલે લાખેણું મામેરું છે આજે અમારું. અને અમારો હરખ આમ આજે સમાતો નથી, એટલો અમારો હરખ છે.
અલંકારોમાં, ઘરેણામાં શું નવી વસ્તુ લાવ્યા છો તમે?
દરેક પ્રકારના
દરેક પ્રકારના અલગ અલગ છે, જળતરના છે, ચાંદીના છે, સોનાના છે, બધા અલગ અલગ અલંકારો અમે ભગવાનને આજે અર્પણ કર્યા છે.
વાઘાની શું ડિઝાઇન રાખવામાં આવી હતી? વાઘા કેવા પ્રકારના તૈયાર કર્યા છે?
વાઘા અમે વેલ્વેટ વાઘા છે અને વાઘામાં અમે નેવી બ્લુ કલર, રાણી કલર અને જરદોશી વર્ક અમે અંદર રાખ્યું છે. અને આ વખતે અમે ફૂલોની થીમ રાખી છે.
ક્યાંથી મંગાવવામાં આવ્યા છે, ક્યાંથી બનાવડાવવામાં આવ્યા છે વાઘા?
એનું કાપડ રાજસ્થાનથી મંગાવેલું છે ને અમદાવાદમાં બનાવવામાં આવે.
આ વખતની એક ઉત્સાહ, એક ઉમંગ, તમારા ઘરે આવતીકાલે નાથ આવવાના છે, તો ઘરે કેવી તૈયારીઓ છે?
આવતીકાલે નાથ આયા નાથ આવવાના છે, એના માટે એક જગન્નાથની થીમ ઉપર મામેરું અમે ત્યાં ગોઠવીશું. મામેરું અમે વાસણાથી વાતે ગાતે અમારા ઘર સુધી લઈ જઈશું. એમાં ડીજેથી માંડીને નાસિક ઢોલ, નાચવાવાળા, ગાવાવાળા લગભગ બેથી પાંચ હજાર લોકો વાસણાનો લાભ લેશે એવી વ્યવસ્થા કરી છે.
આ વખતે પરિવાર નથી પરંતુ તમામ સોસાયટીઓ પણ મામેરામાં જોડાઈ રહી છે, તો કેટલા લોકો જોડાવાના છે અને કેટલો ઉત્સાહ છે?
અમારી એકસો એકત્રીસ સોસાયટી અમારી સાથે જોડાઈ છે અને વાસણા વિસ્તાર આખો હરખ ગયેલો છે કે પહેલીવાર વાસણામાં આટલું સરસપુરનું મામેરું ભરાય છે.